આ સ્વરાજ ટ્રેકટર વેચવાનું છે, વ્યાજબી ભાવ રાખવામાં આવ્યો છે વિનોદ વિનોદભાઈ દ્વારા, તો તાત્કાલિક વેચવાનું છે. તેમને ડિટેલ તમને વીડિયો અંદર આપવામાં આવશે. વીડિયો પૂરો જોતા રહેજો. વીડિયો સારો લાગે લાઇક કરજો, શેર કરજો. આવા વીડિયો દરરોજ જોવા યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરી ફેસબુક પેજ ફોલો કરવાનું ભૂલતા નહીં. વિનોદભાઈને ટ્રેક્ટર વેચવાનું છે. ટ્રેક્ટર છે સ્વરાજ, સ્વરાજ સાતસો પાંત્રીસ એફ ઈ, મોડલ છે બે હજાર અને પાંચનું. એન્જિન અત્યારે પાવરફુલ છે, ગેર હાઇડ્રોલિક કમ્પ્લેટ. તેમનું ઘરઘરાવ ટ્રેક્ટર છે, કોઈ વસ્તુનો ફોલ્ટ નથી. બાકી રૂબરૂ સ્થળ ઉપર જઈ ટ્રેક્ટર જોઈ, ચેક કરી, ટેસ્ટ ડ્રાઈવ લઈને પણ ખરીદી કરી શકો છો. પહેલાં ઓનરનો કોન્ટેક કરજો. મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા ડિટેલ હું આપી દઈશ, વીડિયો પૂરો જોતા રહેજો. ટ્રેક્ટર લેવા અથવા રૂબરૂ જોવા જાવ તો ઓનરનો કોન્ટેક કરીને જ જજો, કેમ કે ટ્રેક્ટર વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. બેટરી સારી જોવા મળશે, સ્લેપસ્ટાર ટ્રેક્ટર છે, વાયરિંગ કમ્પ્લેટ છે, લાઇટ ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રીસની અંદર સીટ સારી છે, છત્રી જોવા નહીં મળે. ટાયર પણ આખા જોવા મળશે. કન્ડિશન તમે વીડિયો અંદર ટ્રેક્ટરનું ક્લિયર કટ જોઈ શકો છો. કિંમત માત્ર એક લાખ નેવું હજાર રાખવામાં આવી છે, તેમાં પણ રૂબરૂ ફેરફાર કરી દેવામાં આવશે વિનોદભાઈ દ્વારા, કિંમત ફિક્સ નથી. ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તેની વાત કરું તો જિલ્લો પાટણ, તાલુકો સરસ્વતી અને કાતરા ગામે જોવા મળશે. ટ્રેક્ટરની ખરીદી કરવી હોય ઓનરના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વીડિયો જોતા વિડીયોની નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વીડિયો જોતા વિડીયોની ઉપર નંબર મળી જશે. ચોરાણું જીરો પંચ્યાસીવાળા નંબર છે વિનોદભાઈના છે, તો કોલ કરી ટ્રેક્ટર લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.